હું દેવાયત ખવડના જે માં સુધી કે જે કંઈ મારાથી બોલાઈ ગયું છે એ બદલ ક્ષમા માફી માંગુ છું.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો તમને ખબર હશે કે બ્રિજદાન ગઢવી અને દેવાયત ખવડનો વિરોધ જોરદાર ચાલી રહ્યો છે અને એમ કહેવાય છે કે અત્યારે ઘણા બધા લોકો લાભ લઈ રહ્યા છે દોસ્તો. તમને ખબર હશે કે કીર્તિ પટેલને ખજૂરભાઈનો પણ વિરોધ થઈ રહ્યો છે દોસ્તો. ખજૂરભાઈ સારા એવા વ્યક્તિ છે અને ભગવાન છે દોસ્તો. અત્યારે હાલ ગુજરાતની અંદર ઘણા બધા વિવાદ વધી રહ્યા છે દોસ્તો. તો અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. દેવાયત ખવડ અને બ્રિજદાન ગઢવી વિશે વિરોધ જોરદાર થઈ રહ્યો છે દોસ્તો. તમને ખબર જ હશે કે આની પહેલાં 2 વર્ષ પહેલાં પણ બ્રિજદાન ગઢવીનો અને દેવાયત ખવડનો સમાધાન થઈ ગયું હતું. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો અને ક્લિપો વાયરલ થઈ રહી છે દોસ્તો. અને અત્યારે એમ કહેવાય છે કે ઘણા બધા લોકો લાભ પણ લઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે અત્યારે ગુજરાતની અંદર ઘણા બધા વિવાદો થઈ રહ્યા છે દોસ્તો. તો એક બાજુ છે દેવાયત ખવડને, એક બાજુ છે બ્રિજદાન ગઢવી અને એક બાજુ છે કીર્તિ પટેલને એક બાજુ છે એમ કહેવાય છે કે ખજૂરભાઈ. તો દોસ્તો, તમને ખબર હતી કે ગુજરાતની અંદર ઘણા બધા વિવાદો વધી રહ્યા છે દોસ્તો. ત્યારે હાલ આ ક્લિપ પણ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. તમને ખબર જ હશે કે દેવાયત ખવડ વિશે લોકો ઘણું બધું અવારનવાર વસ્તુઓ પણ બોલ્યા હતા અને ઘણા બધા દેવાયત ખવડના સપોર્ટમાં છે અને ઘણા બધા બ્રિજદાન ગઢવીના પણ સપોર્ટમાં છે દોસ્તો. તો દોસ્તો, હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો એના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશે દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.